રાજ્યમાં મેઘરાજા હજુ પણ લાંબી જમાવટ કરશે. આગામી સાત દિવસ રાજ્યમાં વરસાદને લઈને આગાહી. સમગ્ર ગુજરાતમાં સાર્વત્રિક વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે. રાજ્યમાં ભારે વરસાદની હવામાન વિભાગે આગાહી કરી. ભરૂચ, સુરત, નવસારીમાં અતિ ભારે વરસાદને લઈને આગાહી. કાલે વડોદરા અને છોટાઉદેપુરમાં ભારે વરસાદને લઈને આગાહી કરવામાં આવી છે.
आने वाले सात दिनों के लिए जो gujarat स्टेट के लिए फोरकास्ट है, gujarat स्टेट के सारे डिस्ट्रिक्ट कवर है, जिसमें लाइट टू मॉडरेट रेन का पूर्वानुमान है। और वार्निंग की बात करेंगे तो आज के लिए जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग और साथ में ऑरेंज अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है अरावली, पंचमहल, दाहोद, महिसागर, वडोदरा, छोटा उदयपुर। और जहां पर हैवी रेनफॉल की वार्निंग और साथ में येलो अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है साबरकांठा, गांधीनगर, खेड़ा, अहमदाबाद, आनंद, नर्मदा, भरूच, सूरत, डांग, नवसारी, वलसाड़, तापी, दमन और दादरा नगर हवेली। और डे टू की बात करेंगे तो डे टू के लिए जहां पर एक्सट्रीमली हैवी रेनफॉल की वार्निंग और साथ में रेड अलर्ट जारी है, वो डिस्ट्रिक्ट है वडोदरा और छोटा उदयपुर। और इसके अलावा जो डिस्ट्रिक्ट जहां पर वेरी हैवी रेनफॉल की वार्निंग है, वो डिस्ट्रिक्ट है अहमदाबाद, आनंद, पंचमहल, दाहोद, महिसागर, नर्मदा, भरूच।
તો આ તરફ નવસારીમાં ભારે વરસાદને કારણે પૂરની સ્થિતિ સર્જાઈ હતી, પણ હવે નવસારીમાં પૂરના પાણી ઓસરતા લોકોએ રાહતનો શ્વાસ લીધો. પૂર્ણા નદીનું જળસ્તર ઘટતા પાણી ઓસરવા લાગ્યા છે, તો પાણી ઓસરતા જ પાલિકા દ્વારા યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરવામાં આવી. પૂરગ્રસ્ત મિથિલા નગરીમાં તંત્ર દ્વારા સફાઈની કામગીરી શરૂ કરવામાં આવી. ભારે વરસાદ બાદ અને પૂરના કારણે મિથિલા નગરીમાં લોકોના ઘરોમાં કાદવ કીચડ જોવા મળ્યો, સાથે જ અનાજ સહિતની સામગ્રી પૂરના પાણીમાં પલળી ગઈ છે. પૂરના ભારે પ્રકોપ બાદ નવસારી વાસીઓને રાહત મળી છે. પૂર્ણા નદીના જળસ્તરમાં ઘટાડો થતા મળી મોટી રાહત. નવસારીના ચાર વોર્ડના તેર વિસ્તારોમાં પૂરની અસર પહોંચી.
નવસારીમાં પૂર્ણા નદીમાં રેલ જેવી પરિસ્થિતિ થઈ હતી. એમાં આપણા સિટીના છ જેટલા વોર્ડ, જેમાં સોળ જેટલા વિસ્તાર આવે છે, એટલે સિટીનો પાંત્રીસથી ચાલીસ ટકા જેટલો એ એકથી દોઢ લાખની population directly or indirectly affected. Indirectly એટલે કોઈના એક્સેસ ઓછા થઈ ગયા હશે, કોઈને અવર જવર કરવાની હેરાની થઈ હશે, not directly affected. આટલા લોકોને અને ગ્રામ્યમાં ચૌદ વિલેજીસમાં આપણે સ્થળાંતર કરાવવું પડ્યું.
નવસારીમાં પૂરના પાણી ઓસરતા તારાજી સર્જાઈ. વરસાદ બાદ બારડોલીના મુખ્ય માર્ગ પર ગાબડું પડ્યું છે. પૂર્ણા નદી પર આવેલ બ્રિજને પણ નુકસાન પહોંચ્યું. બ્રિજને નુકસાન થતા માર્ગ બંધ કરવામાં આવ્યા. તંત્ર દ્વારા બ્રિજનું યુદ્ધના ધોરણે સમારકામ હાથ ધરવામાં આવ્યું. બ્રિજ તૂટતા તંત્ર પર ઉઠ્યા અનેક સવાલ. શું બ્રિજ બનાવવામાં ભ્રષ્ટાચાર કરવામાં આવ્યો હતો?
નવસારી જિલ્લામાં વરસેલા વરસાદે ગઈકાલે પૂરની પરિસ્થિતિ ઊભી કરી હતી. જો કે પૂરના પાણી તો આજે સવારે ઉતરી ગયા હતા, જે બાદ અનેક દ્રશ્યો જે છે તે આપણા કેમેરામાં કેદ થયા હતા, જેમાં લોકોને મોટા પાયે નુકસાન થવા પામ્યું છે. ત્યારે નવસારીથી બારડોલી જતા મુખ્ય માર્ગને પણ મોટા પાયે નુકસાન થવા પામ્યું છે અને હાલ જે આપણે જે છે તે નવસારીથી બારડોલી જતા મુખ્ય માર્ગ ઉપર જે બ્રિજ આવ્યો છે સુપા ગામ નજીક, ત્યાં આવી પહોંચ્યા છીએ. આપણે જોઈએ છીએ કે આ જે બ્રિજ છે તેની રેલિંગ જે છે તે પણ જે છે તે ભારે વરસાદના આવેલા પૂરમાં તણાઈ જવા પામી છે અને જે રેલિંગ.
રાજ્યભરમાં વરસાદી માહોલ જામ્યો છે. સૌરાષ્ટ્રથી લઈને દક્ષિણ ગુજરાત સુધી અનેક શહેરમાં વરસાદ વરસ્યો, તો ઉપરવાસમાં પડેલા ભારે વરસાદથી અનેક ડેમ પણ ઓવરફ્લો થયા. ગીર ગઢડાના જમજીર ધોધમાં પાણીની સારી આવક નોંધાઈ. ભારે વરસાદને કારણે જમજીર ધોધમાં નવા નીરની આવક થઈ છે, તો દ્વારકા ખંભાળિયાનો સિંહણ ડેમ પણ ઓવરફ્લો બન્યો. ડેમના આહલાદક આકાશી દ્રશ્યો સામે આવ્યા. બીજી તરફ પંચમહાલમાંથી પસાર થતી ગોમા નદીમાં વરસાદી પાણીની ભારે આવક નોંધાઈ. પંચમહાલમાં ભારે વરસાદ બાદ નદીઓ બે કાંઠે થઈ છે. ગોમા નદીમાં વરસાદી પાણીની ભારે આવક થઈ. મોડી રાત્રિના થયેલા વરસાદ બાદ ગોમા નદી બે કાંઠે થઈ. ગોમા નદી પરનો ચેક ડેમ ઓવરફ્લો થયો છે. પંચમહાલના ઘોઘંબામાં ધોધમાર વરસાદ બાદ કોઝવે પાણી પાણી. ભારે વરસાદ બાદ ગોમા નદીમાં પૂરની સ્થિતિ. વરસાદથી ગોમા નદીએ રૌદ્ર સ્વરૂપ ધારણ કર્યું. ભારે વરસાદથી કોઝવે પર પાણી ફરી વળ્યા. સાજુરાથી વાવકુલ્લી ગામને જોડતા માર્ગ પર મોટા પ્રમાણમાં નુકસાન. પાણીના પ્રવાહમાં નાળા તણાઈ જતા મોટું ભંગાણ થયું. કોઝવે પર નુકસાનથી આંતરિક માર્ગ પણ બંધ થયો. કોઝવેનું સમારકામ કરી માર્ગ શરૂ કરવામાં આવે તેવી લોકોની માંગ ઉઠી. ગીર સોમનાથના ગીર ગઢડાના જમજીર ધોધમાં પાણીની આવક થઈ. જમજીર ધોધના આકાશી દ્રશ્યો સામે આવ્યા. ગીર જંગલમાં ભારે વરસાદને કારણે ધોધમાં નવા નીરની આવક. ધોધના કારણે પ્રવાસીઓનો ધસારો જોવા મળી રહ્યો છે. દ્વારકા ખંભાળિયાના સિંહણ ડેમના પણ આકાશી દ્રશ્યો સામે આવ્યા છે. ઉપરવાસમાં વરસાદને લઈને ડેમ ઓવરફ્લો થયો. સિંહણ ડેમના આકાશી દ્રશ્યો સામે આવ્યા. છલોછલ ડેમ ભરાઈ જતા ડ્રોનના સુંદર દ્રશ્યો જોવા મળ્યા. હરિયાળીની વચ્ચે ડેમના આ અદ્ભુત દ્રશ્યો સામે આવ્યા.
તો આ તરફ વડોદરા વાસીઓ માટે મોટા રાહતના સમાચાર. આજવા ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાતા રાહત. ડેમમાંથી પાણી છોડવાનું બંધ કરાતા નદીની સપાટી ઘટી. વિશ્વામિત્રી નદીની જળ સપાટીમાં સતત ઘટાડો. વિશ્વામિત્રી નદીની જળ સપાટી ત્રેવીસ ફૂટે પહોંચી. વિશ્વામિત્રી નદીની ભયજનક સપાટી છવ્વીસ ફૂટ છે.
આજવા સરોવરમાંથી પાણી છોડવાનું બંધ કરાતા હાલ વિશ્વામિત્રી નદી છે તેનું જળસ્તર છે તે ઘટી રહ્યું છે અને આપ જોઈ શકો છો તે અત્યારે વિશ્વામિત્રી નદી છે તે બે કાંઠે તો વહી રહી છે, પરંતુ જે સ્થિતિ ગઈકાલે હતી અને ઓગણત્રીસ ફૂટ સુધી વહેતી હતી ને તેનું જે જળસ્તર છે તે ઘટી અને આજે ત્રેવીસ પોઈન્ટ પાંચ ફૂટ સુધી પહોંચ્યું છે, એટલે કે સાડા ત્રેવીસ ફૂટ કરતાં પણ હાલ આજે જળસ્તર છે તે નીચું છે. જેને જ લઈને જે નીચાણવાળા તમામ વિસ્તારો હતા કે જે પાણીના ભરાવાથી પ્રભાવિત થયા હતા તે તમામ વિસ્તારોમાંથી હવે પાણી છે તે ઓસરવાના શરૂ થઈ ગયા છે અને ધીમે ધીમે જે જનજીવન છે તે રાબેતા મુજબ શરૂ થાય તેવી પરિસ્થિતિ અહીંયા દેખાઈ રહી છે. જોકે વિશ્વામિત્રી નદીમાં જે પૂર આવ્યું હતું ને તેના જ કારણે વડોદરા શહેરના અનેક વિસ્તારો છે તે પ્રભાવિત થયા હતા.
સુરત મેયર દક્ષેશ માવાણીએ વહીવટી તંત્રને આદેશ આપ્યા. તમામ કામગીરીઓનો સાત દિવસમાં મેયરે રિપોર્ટ માંગ્યો. અસરગ્રસ્ત વિસ્તારોમાં યુદ્ધના ધોરણે કામગીરી શરૂ કરાઈ.
ઉપર ઉપરવાસનો વરસાદ સુરતમાં થઈને ખાડી દ્વારા આવે છે. એના હિસાબે અમારા જે નીચાણવાળા વિસ્તાર છે એ વિસ્તારમાં ત્રણ થી ચાર દિવસ સુધી પાણીનો ભરાવો રહ્યો હતો. અત્યારે ગઈ રાતની વાત કરું તો લિંબાયત ઝોન છેલ્લો હતો અમારો પાણી ઉતરવામાં. ગઈકાલે જ અમારા પ્રભારી મંત્રી શ્રી કનુભાઈ દેસાઈએ આખી સમીક્ષા ટ્રિપલ આઈસી ના માધ્યમથી કરી અને એમણે પણ સૂચના આપી અને મેં પણ તંત્રને સૂચના આપી કે યુદ્ધના ધોરણે જે વિસ્તારમાં સફાઈ થઈ ગઈ છે એ વિસ્તારના બિલ્ડરને જે વિસ્તાર બાકી છે એ યુદ્ધના ધોરણે બધા જ બિલ્ડર એક સાથે ઝોનની સફાઈ થાય, સઘન સફાઈ ઝુંબેશ થાય, જંતુનાશક દવાનો છંટકાવ થાય અને મેડિકલની ટીમ ત્યાં કાર્યરત રહે. અમારી સિવિલ, અમારી મસ્કતી હોસ્પિટલ, અમારી સ્વીમેર અને તમામ અમારા હેલ્થ સેન્ટરમાં અત્યારે સેવા ચાલુ છે.
જૂનાગઢના ઘેડમાં પૂરને કારણે તબાહી મચી ગઈ છે. ઘેડ પંથકની સમસ્યા અંગે રાઘવજીની પ્રતિક્રિયા. ઘેડની સમસ્યાના નિરાકરણ માટે પ્રયાસ કરી રહ્યા છે. સમસ્યાના નિરાકરણ માટે રાજ્ય સરકાર કટિબદ્ધ. વર્ષોથી પાણી ભરાવાની સમસ્યાની લોકોની ફરિયાદ.
કારણ કે આ પ્રશ્ન વર્ષો જૂનો છે, એટલે એને હલ કરતા પણ સમય લાગે. એનું સર્વે થાય અને સર્વે થયા પછી એની આખી કામગીરી મંજૂર થાય, પછી કામ આગળ વધે. પણ એક વસ્તુ નક્કી છે કે રાજ્ય સરકાર આ દર વર્ષે ઘેડમાં જે પરિસ્થિતિ ઊભી થાય ચોમાસાની સિઝનમાં, એ પરિસ્થિતિનો કાયમી ઉકેલ આવે એ દિશામાં કાર્ય કરવા માટે મક્કમ રીતે આગળ વધી રહી છે.
જૂનાગઢના ઘેડમાં પૂર બાદ તારાજી સર્જાઈ. કૃષિમંત્રી રાઘવજીની જૂનાગઢ મુલાકાત પર પાલ આંબલિયાના પ્રહાર. કિસાન કોંગ્રેસ ચેરમેન પાલભાઈ આંબલિયાએ પ્રતિક્રિયા આપી. ઘેડનો પ્રાણ પ્રશ્ન ઉકેલવાનો એક્શન પ્લાન બે મહિનામાં જાહેર કરો. કૃષિમંત્રી, ખોટા લોલીપોપથી ઘેડની જનતા થાકી ગઈ છે. ઘેડ વિકાસ નિગમ ઊભું કરી દર વર્ષે બજેટમાંથી ફંડ ફાળવવામાં આવે. જૂનાગઢ જિલ્લામાં અતિવૃષ્ટિ છતાં પેકેજ શા માટે નહીં તે પ્રકારના પ્રશ્નો પાલ આંબલિયાએ કર્યા છે.
આજે જુનાગઢની મુલાકાતે કૃષિ મંત્રી શ્રી આવ્યા છે ત્યારે તમે કહ્યું કે ઘેડનો કાયમી પ્રશ્ન છે અને એનો અમે ઉકેલ લઈ આવશું, તો ત્રીસ વર્ષ સુધી તમે શું કરતા હતા? કાયમી પ્રશ્ન જે તમને આજે જ ખબર પડી? કૃષિ મંત્રી શ્રી, આ ઘેડ વિસ્તારના ખેડૂતો ખોટા લોલીપોપથી થાકી ગયા છે. ઓગણત્રીસ તારીખે સોમવારે સવારે સાડા દસ વાગે જુનાગઢમાં કલેક્ટર કચેરીમાં સમાય નહીં એટલા ખેડૂતો આવવાના છે. તમે જેટલા નાટકો કરવા હોય એટલા કરો. ઘેડ વિસ્તારના ખેડૂતો પોતાના હક અને અધિકારની લડાઈ કરવા માટે આવશે, આવશે અને આવશે. તમારે આ પ્રશ્નનું નિરાકરણ લઈ આવવું પડશે. એના માટે ખેડૂતો તમને મજબૂર કરશે.
વડોદરાના સાંસદ ડોક્ટર હેમાંગ જોશીનો સીએમને પત્ર. વડોદરાના પૂરને લઈને મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલને પત્ર લખ્યો. પૂર પીડિત વિસ્તારોનો સર્વે કરીને સહાયની માંગ કરી. પૂરના લીધે મોટું નુકસાન થયું, આર્થિક સ્વાસ્થ્ય સંબંધિત નુકસાન થયું છે, જેને લઈને પત્ર લખવામાં આવ્યો. વડોદરામાં પૂર બાદ મેદાનમાં કોંગ્રેસ. કોંગ્રેસ કોર્પોરેટર અમી રાવતનો સીએમને પત્ર. વડોદરામાં પૂરને ગણાવ્યું માનવ સર્જિત. પ્રી મોન્સૂન કામગીરીમાં ભ્રષ્ટાચારનો કર્યો આક્ષેપ. ભ્રષ્ટાચારને લઈને તપાસની માંગ કરી. પૂર પીડિતોને સહાય આપવાની પણ માંગ કરવામાં આવી. નુકસાનીને લઈને પૂર પીડિતોને કેશડોલ ચૂકવવા માંગ કરી છે.
કે પ્રી મોન્સૂનની કામગીરીમાં ખૂબ મોટા ભ્રષ્ટાચાર થયા, સાથે પાછલા દસ વર્ષમાં એક હજાર કરોડ રૂપિયાના વરસાદી કાસો મળ્યા.
શું ડિમાન્ડ છે?
અમારી માંગણી છે કે આજે એક હજાર કરોડના કામ થયા, જે પ્રી મોન્સૂનની કામગીરી થઈ તેના પર વિજિલન્સ તપાસ થવી જોઈએ. તમામ વિસ્થાપિતો ત્રણ ત્રણ દિવસથી પોતાના ઘરની બહાર છે, તે લોકોને કેશડોલ મળવું જોઈએ. સમગ્ર માનવ સર્જિત જે પૂરની દુર્ઘટના થઈ છે એના પર એક ઇન્કવાયરી બેસાડવી જોઈએ અને પર
સુરેન્દ્રનગરના લીંબડી તાલુકાથી નેશનલ હાઈવે પસાર થાય છે. લીંબડી અમદાવાદ નેશનલ હાઈવે પર લીંબડી સર્કલ પાસે કરોડોના ખર્ચે બનાવવામાં આવેલ ઓવરબ્રિજ પર મોડી રાત્રે મસ્ત મોટું ગાબડું પડી જતા અનેક સવાલો ઉભા થયા. થોડા મહિના પહેલા જ ગાબડું
અત્યારે હાલ લીંબડી ઓવરબ્રિજ ઉપર જે દસ ફૂટનું ગાબડું પડ્યું છે એના અનુસંધાને આપના માધ્યમથી સરકારને જણાવવા માગું છું કે આવા નવા ગાબડા તમે જુઓ તો આપણે ટીવીના ન્યૂઝમાં જોઈ તો અઠવાડિયે એક પુલનો ગાબડો પડે છે, તૂટે છે, માણસની જિંદગી જોખમાય છે. ત્યારે લીંબડીમાં તો એટલી બધી અપાર મુશ્કેલી છે કે સર્વિસ રોડ નથી બનતા, ઓવરબ્રિજ નથી બનાવવામાં આવ્યા. અમારા લીંબડી તાલુકાના આઠથી આઠથી દસ ઓવરબ્રિજો ગાયબ કરી નાખવામાં આવ્યા છે.
હવે છેલ્લા હું તો પચાસ વર્ષથી જોતો આવ્યો છું કે લીંબડીમાં ભ્રષ્ટાચારની બુનિયાદ ચારે દરની વધતી જ જાય છે. અને આ રોડ ઉપર ઓવરબ્રિજ થયા પછી અઠવાડિયામાં હજી પણ અકસ્માત થાય ને મોટું.
रहा हूँ, इसमें एक क्रैक्स डेवलप हुआ, हमें इसको रात में ही पता चल गया था। शाम में हम लोगों ने इसको शाम में जब पता चला तो हम लोग ट्रैफिक कम हो जाता है रात में, सो that कि इसको हम लोग रात में चालू किया। और छोटा सा गड्ढा था, छोटा गड्ढा में कभी भी कंक्रीट जो है एक पॉकेट की तरफ बन जाएगा, सो that कि इसको हम लोग सेफ एंड साइज में लाकर इसको हम लोगों ने कंक्रीट कर दिया। नहीं, यस, डोलिया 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 में जो हुआ था उसमें जस्ट वो भी माइनर क्रैक्स है, तो एक्चुअली बड़ा प्रोजेक्ट है और इसमें यदि एक छोटा सा माइनर क्रैक हुआ उसमें भी वही चीज हुआ था। नहीं तो।
મોરબીના વાંકાનેરમાં મચ્છુ નદી પર બનાવેલો પુલ ક્ષતિગ્રસ્ત થયો. રાતી દેવડી અને પંચાસર રોડને જોડતો પુલ ક્ષતિગ્રસ્ત બન્યો. વર્ષ બે હજારમાં બનાવેલા પુલનો એક ભાગ બેસી જતા તિરાડો પડી. પિલ્લરથી લઈને રોડ પરના ડામર સુધી પુલ પર તિરાડો દેખાઈ. તાત્કાલિક અસરથી પુલ પર વાહન વ્યવહાર બંધ કરાવાયો. મોરબી જિલ્લા માર્ગ અને મકાન વિભાગે કાર્યવાહી હાથ ધરી. પુલનો રિપોર્ટ ગાંધીનગર મોકલવા સહિતની કાર્યવાહી કરવામાં આવી.